પાકિસ્તાન સરહદે આવેલા સુઈ ગામનું છેલ્લું ગામ છે જલોયા. આ ગામમાં વરસાદી પાણીએ કાળો કહેર વર્તાવ્યો છે. લોકોના ઘરો અને રસ્તામાં પાંચ પાંચ ફૂટ જેટલા પાણી ઘૂસી ગયા હતા. આજે પાણી ઓસરતા જલોયા ગામની વાસ્તવિક સ્થિતિ સામે આવી છે. પાણી ઘરોમાં ઘૂસી જતા ઘરવખરીનો સામાન પલળી ગયો છે. ફૂડ પેકેટની રાહ જોઈને ઉભેલા લોકો જ બતાવી રહ્યા છે કે સ્થિતિ કેવી ગંભીર હશે. ગામમાં મોટું નુકસાન હોવા છતાં લોકો હિંમત હાર્યા વિના કુદરતી આફતને અવસરમાં પલટવા તૈયાર બન્યા છે. જલોયા ગામ પાકિસ્તાન સરહદે આવેલું ભારતનું છેલ્લું ગામ છે, જ્યાં વરસાદ અને રણના પાણીએ વિનાશ વેર્યો છે.
બુલેટિન ઇન્ડિયા પહોંચ્યું છે સરહદી વિસ્તારમાં, જે જલોયા પાકિસ્તાનને સરહદે આવેલું જલોયા ગામ છે. જલોયા ગામમાં જે દ્રશ્ય તમને આ દેખાય છે, જે ઘરે જવાનો જે રસ્તો છે, મેઇન રસ્તા ઉપર જે ઘૂંટણસમાં પાણી ભરાયા છે. પાણી કારણે લોકોને અવર જવરમાં ભારે મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યો પડે છે. અને હું એક બાજુ બીજા દ્રશ્ય દેખાડીશ કે જે એક ઘર છે, ત્યાં ઘર આગળ બે દિવસ પહેલા પાણી ભરાયું હતું, તેના કારણે જે ઘર છે ઘર આખી ખરાબ થઈ ગઈ છે. એક બાજુ કે જે વાસણ છે, આ જે અગરબત્તી સુકવવામાં આવી રહી છે, કાપડ છે, જેમ જે ગાદલા છે તે પોતે સુકવવામાં આવી રહ્યા છે, કારણ કે ઘરની હાલ બેહાલ થઈ ગયા છે. કહી શકાય છે કે હજુ સુધી કોઈ તંત્ર કે કોઈ વહીવટદાર અહીંયા સુધી પહોંચ્યું જ નથી. તંત્રને પણ ક્યાંક ને ક્યાંક ખાલી ફોટો અને ધારાસભ્યને ફોટો પણ આમાં રસ છે, પણ હજુ સુધી કોઈ એમના ઘર સુધી પહોંચ્યું નથી. ને તંત્ર મોટી મોટી વાત કરી રહ્યું છે કે અમારા અમે બધી જગ્યાએ પહોંચ્યા છીએ ને પહોંચ્યા છીએ, તો તમે પહોંચ્યા છીએ તો આ લોકો એમ કહી રહ્યા છે કે અમારા સુધી કોઈ પહોંચ્યું નથી. કેમ કેમ કહી શકાય છે કે તંત્ર ખાલી ફોટો પડાવવામાં જ મજા છે એમને, એમને બીજું કોઈ કશું પડ્યું જ નથી, કારણ કે ઘરની પરિસ્થિતિ જોઈને લાગી રહ્યું છે અહીંયા ભારે નુકસાનનો નુકસાની છે. હિંમત મોદી, bulletin news, Banaskantha.